નસવાડીમાં ગણેશજીની આગમન યાત્રામાં કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ગણપતિ આગમનનો અર્થ છે શ્રી ગણેશજીનું ઘરમાં કે પંડાલમાં આગમન. આ ખાસ કરીને ગણેશ ચતુર્થીના દિવસે કરવામાં આવે છે. શ્રી ગણેશજીને વિઘ્નહર્તા, વિઘ્ન દૂર કરનાર અને સિદ્ધિદાતા, સફળતા આપનાર માનવામાં આવે છે. ઘરમાં તેમની સ્થાપના કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતા આવે છે એવો વિશ્વાસ છે. ગણેશ મહોત્સવ દરમિયાન ભક્તો ભજન, કીર્તન, આરતી, પૂજા કરીને તેમને આનંદિત કરતા હોય છે. ગણપતિની મૂર્તિ ઘરમાં કે મંડપમાં લાવતા પહેલા ઘરમાં શુદ્ધિ કરવામાં આવે છે. મૂર્તિને શુભ મુહૂર્તમાં ઘરમાં લાવી ગણપતિ બાપ્પા મોરિયાના ઉલ્લાસભેર નાદ સાથે આગમન કરવામાં આવતું હોય છે. ત્યારે નસવાડી ખાતે એક્શન બોયઝના ગણેશજીની આગમન યાત્રા નીકળી હતી. આ આગમન યાત્રામાં કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. નસવાડીના ટ્વેન્ટી વન વોરિયર્સ ગ્રુપના યુવાનો દ્વારા રેલવે સ્ટેશન પાસેથી પસાર થતી આગમન યાત્રા દરમિયાન શરબત વિતરણ કરી અને આયોજકોને પુષ્પગુચ્છ આપી તેઓનું સ્વાગત અભિવાદન કરવામાં આવતા કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ ઘટના એ સાબિત કર્યું કે વિવિધ ધર્મોના લોકો એકબીજાની ભાવનાઓનું સન્માન કરે છે અને સાથે મળીને તહેવારોની ઉજવણી કરી શકે છે.